તો બાળ મિત્રો, આજે આપણે સાંભળીશું બે સુંદર હંસો અને એક સાહસી કાચબાની વાર્તા. તો ચાલો મળીને સાંભળીએ દોસ્તીનો અનમોલ ખજાનો. એક સમયની વાત છે, એક સુંદર તળાવમાં બે હંસ, હિમા અને હર્ષ, અને તેમનો નાનો મિત્ર કાચબો કરણ રહેતા હતા. તે ત્રણેય પાક્કા મિત્રો હતા અને હંમેશા સાથે રમતા. કરણ મજાકીય અને ઉર્જાવાન હતો. તે હંમેશા નવું સાહસ શોધતો રહેતો. હિમા અને હર્ષ હંસોની જેમ શાંતિ અને આનંદથી રહેતા. તેમ છતાં તે બંને પણ કરણના સાહસોનું આકર્ષણ અનુભવતા. એક દિવસ તળાવના કિનારે રમતા રમતા કરણને એક જૂનો નકશો મળ્યો. નકશામાં એક ટાપુ બતાવેલું હતું અને તેમાં એમ લખેલું હતું કે તે ટાપુમાં અમૂલ્ય ખજાનો છુપાયેલો છે. કરણ તો ખૂબ ઉત્સાહિત થઈ ગયો. તે જોરથી બોલ્યો, આ તો ખજાનાનો નકશો છે. હિમા અને હર્ષે પણ નકશો જોયો અને હર્ષે કહ્યું, આ તો ખરેખર એક ખજાનાનો નકશો લાગે છે. તો ચાલો ટાપુ શોધવા જઈએ. તેઓ તળાવની આસપાસ ટાપુ શોધવા માટે નીકળ્યા. હિમા અને હર્ષે કરણને તેમની પીઠ પર ચડાવી લીધો અને તેઓ વિશાળ આકાશમાં ઉડવા લાગ્યા. કરણ નકશામાં રસ્તો જોઈ રહ્યો હતો અને હંસો ઊંચેથી જંગલ અને નદીઓના સુંદર દ્રશ્યો માણી રહ્યા હતા. જંગલ અને નદી પાર કરીને તેઓ અંતે એક પ્રાચીન ઘાટમાળે પહોંચ્યા. ઘાટમાળના દરવાજા પર એક કોડ લખેલું હતું, જે ખોલવું જરૂરી હતું. કરણે એના દોસ્તોને કહ્યું, આ કોડ ઉકેલવો પડશે. હિમા અને હર્ષે તે કોડને સમજવા માટે મન લગાવ્યું અને ત્રણેય સાથે મળીને તે કોડ ઉકેલ્યો. કોડ ઉકેલતા જ ઘાટમાળનો વિશાળ દરવાજો ખુલી ગયો, પરંતુ અચાનક જમીન હલવા લાગી અને ખતરનાક કાંકરાઓનું ટોળું તેમની તરફ દોડ્યું. હર્ષે સાહસથી કહ્યું, ડરો નહીં, આપણે સાથે છીએ. કરણે અને હિમાએ પણ સાહસિકતાથી કાંકરાઓનો સામનો કર્યો. કાંકરાઓને હરાવ્યા પછી તેમણે એક ઊંડી ગુફાની અંદર પ્રવેશ કર્યો. ત્યાંથી ખનકતા અવાજો આવવા લાગ્યા. ગુફાના અંતમાં ખજાનો હતો, પણ જેમ જેમ તેઓ આગળ વધ્યા તેમ ત્યાં એક જાદુઈ અંધકાર ફેલાયો અને હિમા અને હર્ષને જુદી જુદી દિશામાં ફેંકી દીધા. કરણ એકલો પડી ગયો, પણ તે ડર્યો નહીં અને તે વિચારીને આગળ વધવા લાગ્યો કે મારા દોસ્તોને છોડીને તો નહીં જ જાઉં. અંતે તે એક પ્રાચીન પથ્થર સુધી પહોંચ્યો, જેમાં લખ્યું હતું કે મિત્રતામાં જ સાચો ખજાનો છે. હર્ષ અને હિમા કરણને શોધતા હતા. બંને અલગ અલગ દિશામાંથી બોલ્યા, કરણ, ક્યાં છે તું? એમનો અવાજ સાંભળી કરણે ઉત્સાહિત અવાજમાં બૂમ પાડી, હર્ષ, હિમા, હું અહીં છું. હર્ષ અને હિમાએ એનો અવાજ સાંભળ્યો અને દોડીને ત્યાં પહોંચ્યા. ત્રણેય દોસ્તો એકબીજાને ખુશી ખુશી મળ્યા. કરણે પથ્થર પરના શબ્દો વાંચીને કહ્યું, મિત્રતામાં જ સાચો ખજાનો છે.
તે જ પળે ગુફામાં ચારે બાજુ પ્રકાશ ફેલાયો અને તેમને જાદુઈ ખજાનો મળ્યો. ખજાનામાં ચમકતા સોનાના સિક્કા અને રત્નો હતા, પણ ત્રણેય એકબીજાની સામે જોઈને હસતા કહ્યું, અમે તો સાચો ખજાનો પહેલેથી શોધી લીધો છે. આ ખજાનો સોનાનો નહીં, પણ અમારી દોસ્તીનો છે. ત્રણેય દોસ્તો તળાવ પર પાછા આવ્યા અને સાથે મળીને ખજાનાનો ભાગ પાડ્યો અને સાહસની યાદમાં હંમેશા સાથે રહેવાનો સંકલ્પ કર્યો. તો બાળ મિત્રો, કરણે, હિમાએ અને હર્ષે સમજ્યું કે દુનિયાનો સૌથી મોટો ખજાનો સોનામાં નહીં, પરંતુ સારા મિત્રોના સાથ, પ્રેમ અને વિશ્વાસમાં છે.